રેડી પકડે નહીં.
હા લે.
એમાં ભાગીએ. આમાં આ જોઈ જાય, એમાં એમ દેખાય.
હા, રેડી.
આકોર ભાગીએ.
હા હા હા, ઈ રામતા દેખાય.
જો આમાં દેખાય.
આખે આખો દેખાય, બૂટ ને કે બધું ને
હા હા હા, બેના સંપલ નથી દેખાતા.
હું દેખાય આખે આખે. હા, વાંધો નહીં, સમજાય.
હા તો
તો જરાક શેટા ઊભી બસ એ દેખાય.
હા હા હા, એ દેખાય.
ઉપી જગ્યા હોય તો અહીં કરી નાખાય જરાક. ઉપી કેટલીક જગ્યા.
રેડી.
હાલો તો અમે હે ને તૈયાર થઈ ગયા હાઈ ક્લાસ આપણી જવા માટે કંડોરણા
હા હા, જો. હમ હમ
અમારા ટ્રેડિશનલ ડ્રેસમાં
હાઈ ક્લાસ.
હમ.
હા,
2-3 દીથિયાની વાતો હાલે તો ફાઇનલી આજ જવાનો દી આવે ગયો.
હા હા.
બધાનો આગ્રહ હતો ને અંદરથી ખુશી હતી કે પહેરીએ અમે.
હમ હમ.
હા, ટ્રેડિશનલ
હા,
હા.
તો લગભગ બધા ટ્રેડિશનલમાં જ આવવાના હે ને ઘણા બધાની આપણી મહિનો દી પહેલાં જે મીટઅપ હતું ને એના મીટિંગ, તો તે દોય બધાને ખાસ આમંત્રણ દીધું હતું કે બધાય હે ને ખાસ કરીને બને ને તો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવજો. તો લગભગ બધા આ ટ્રેડિશનલમાં જ આવવાના હે ને રાહડા ને મણિયારો ને બધી મોજ માણવાની છે.
હમ.
તો વિડીયોમાં બધાય બન્યા રહીજો.
હીરે.
ને વિડીયો બનાવતા હતા માં કઈમાં
કેમેરામેન
હા.
આ ઉભે જા ત્રણની ત્રણ હો
હમ
કેમેરામેન.
ટ્રેડિશનલમાં.
હમ. હા.
હજે મારા બાપો નથી.
હા, તો જો આ હે ને કાલે તો આવ્યું, આ બધા તમારા પાસે ઉતા આણી ઝૂમણું કહેવાય ને બાકી તો આ બધા ઝીણામાં આ સેટ છે ને ડોલું મંગલસૂત્ર છે ને એક દોરો છે ને આણી સુડ્યું કહેવાય ને આ અમારી ઘાટડી ને આ અમારો ઢારવો ને આ અમારો કાપડો.
હમ. હા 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 હા, સુડ્યું. હા,
તો આ છે અમારો ટ્રેડિશનલ ડ્રેસ મેરનો.
મેં
આણે કહેવાય શર્ટ ખમીસ, આણે કહેવાય સુણી.
એ સોણ.
બસ બે, બીજું કંઈ નથી.
હા, એ તમારે ભાષામાં સોણે કહેવાય, મોરના ડોહલા સોણો કહેતા.
તમારે તો મજા હોય.
સોણો કહેતા. હા, સોણો.
હે.
હાલો તો એવું નીકળીએ.
સોનો ને ખમીસ
હા હા, એ જાઓ.
ખિસ્સો એક જ છે, મોટી ઉપાધિ ઈ છે.
માથું
એ તો આપણે બે બે ત્રણ ત્રણ
સોરણીમાં તો ખિસ્સો હોય નહીં. હાલો તો અમે હે ને ફાઇનલી પૂગે ગયા. અમારે તો જો કે નજદીક થાય, 15 કિલોમીટર જેવું થાય. નાથી વાંથી હમી થતી થતી આવે, હજે નથી થઈ હમી. અને આવું તો ઓલી કોરાઈ બીજું પાર્કિંગ, આ બીજું પાર્કિંગ ને હજી આગળ એક ત્રીજું પાર્કિંગ એવડ્યું. અરે પણ હા મોટે ભાઈ.
હાલો તો અમે હે ને ભૂગેગા. તમારો દાયરો કી કરશે?
30 નંબરના કાઉન્ટર ઉપર અમારો બધો જાય.
30 નંબર.
હમણાં જ આપણે આપણા કલાકારો પાસેથી ભાતીગળ લગ્ન ગીતો સાંભળ્યા, હજી પણ આપણે સાંભળવાના જ છે.
હાલો એ જઈએ આપણે.
જે કલાકારો હું ઇન્ટરનેશનલ મેન સુપ્રીમ કાઉન્સિલના વાઇસ પ્રેસિડેન્ટ અર્જનભાઈ ખિસ્તરિયાને વિનંતી કરું કે અહીંયા જે આર્ટિસ્ટો અહીંયા આવેલા છે.
તો અમે હે ને ભૂગેગા ને ડાયરો બધો ભેગો થેગો, અહીંથી અહીં ગોતી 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 આવી. એમાં કાં કે અમારે પાછું તો મોકે ફોનમાં બેલેન્સ પતે ગયું, એટલે હે મારો અવાજ નહીં સંભળાય. મોઢા જોઈ લો બધાયના. જા ડાયરો બેઠો બધો ને અહીંયા હે અમારે શાંતિબેન નો કંઈક આવું લુક સરસ મજાનો. ઈ આજ ન બોલે, તારી મોહી આજ ન બોલે, એની ભજન વધે ગો, આજ ન બોલે.
નમસ્તસ્ય નમો નમઃ. એક સરસ્વતી સ્વર દીજીએ, બલિ મહાબલ દીજીએ સદગુરુ.
કેમેરો તો હે ને ફોનમાં ચાલુ કર.
લગ્ન ગીતો હતા, એમાં આપણે કહેવું ના પડે. એટલે વરરાજાની જાન જાતી હોય ત્યારે આપણી માવડીઓ કેવા ગીતો, એટલે ખૂબ એક પ્રાચીન લગ્ન ગીત મને આ તકે યાદ આવ્યું ત્યારે. જોડી જોડી ધમોરાની જોડા રાજપૂત મારો વીર માલે રે રંગ.
તો અમારો દાયરો હે ને બધોય ભેરો થગો. રમીલાબેન ને શાંતિબેન ને મધુબેન ને બધાય હે. આ જાનિયા હે બધાય. તમે તો ખાલી જાનિયા, અમે તો જાનિયા ને માનિયા બે છે તો.
જેમ મિલનભાઈ ગાયવા એમ જ આપણા પ્રાચીન લગ્ન ગીતને એક જૂની યાદી શરૂઆત કરતા.
હારું હારું, આઈજો. હાલો, અમે બધાની મુલાકાત કરતા જઈએ ને વયા જઈએ, આમાં કાં જઈએ હમણાં ખબર ને.
પ્રતાપભાઈ પરમાર.
સુકાભાઈ રામભાઈ આત્રોલિયા, સ્વર્ગસ્થ દાનુબેન સુકાભાઈ આત્રોલિયાના સ્મરણાર્થે બચુભાઈ સુકાભાઈ આત્રોલિયા અને મયુરભાઈ લીલાભાઈ ગોપાભાઈ કુશવાહા, શ્રી દયાભાઈ ગોપાભાઈ કુશવાહા રસોઈયા તરફથી
નીચે કન્યા માતા પિતા,
તરફથી 2 લાખ રૂપિયા તથા રામજીભાઈ ગોલાભાઈ મોઢવાડિયા પોરબંદર પરિવાર તરફથી.
તમને જે મંડપ ફાળ્યો છે તે મંડપની અંદર આવી જાય. વરરાજાને નમ્ર વિનંતી કરવાની કે વિષ્ણુ સમિતિ હોય તે ચૂંટણી રાખે. અને જ્યારે હોય ત્યારે આપણી જે આપણી સંસ્કૃતિ છે, આપણે જે સમાજમાં આપણો જન્મ થયો, થાળીની અંદર ચંદન, અક્ષત અને ફૂલ અને ચાર પિંડ અને પાણીનો લોટો.
હાલો, અમે એને બધે માંડવે ફરી આવ્યું. આમાં અવાજ આવતો હોય કે ન આવતો હોય મારો લાઈવ હે ને મસ્ત લગન ગીત હાલે. હાલો, આવો મન અહીંયા હાલે ચા પાણી. આ ડાયરો બેઠો બધો.
પણ બંને પક્ષમાંથી
તો આ હે ને દીકરીઓને દેવાનો કરિયાવર છે કે જેમાં હે ને હોલ વસ્તુ આવે છે. જો આ હે કબાટ, આ છે બેડ, આ ગાડલું, આ બધાય ઠામ, ઝીણા મોટી વસ્તુ, મિક્સરો ને આ ને તે ને આ હે ટીપાઈ. જો બધી વસ્તુ આવે છે જરિયા ઠામ ને આ ને તે ને જરિયા બ્લેન્ડર ને હોલ વસ્તુ આવે છે, બ્લેન્કેટું, ઓહિકા, ઠેલો, કઈ ન ઘટે, મિક્સર,
આશીર્વાદ દેવા માટે બંને પક્ષ
ઘણી બધી વસ્તુ હજી હે ને આમાં ખોખામાં એમને પેક કરે ગલ હે. આ ખાલી નમૂના માટે હે ને આ એક સેટ રાખ્યો, બાકી તો બધો ઓલી બાજુ પહેરો વાડીમાં, ઓલી બાજુ ખુડીસ્યું હે. તો આ રીતનો કંઈક હે સરસ મજાનો દીકરીનો કરિયાવર. રૂપારા ગીતો વાગે બધા હા ભીરજો, હું કઈ બોલતી ને હતા.
1 થી 5 મંડપ વાળાઓને વિનંતી કે તમને જે પહોંચ આપવામાં આવેલી છે એ પહોંચ લઈને સામે રામવાડી છે ત્યાં તમારો કરિયાવર લેવા માટે પહોંચી.
ભાઈ રામભાઈ ઉપસ્થિત છે. રામભાઈને વિનંતી કરું કે તેઓ ભાઈ.
તો અટાણે વાગે ગયા 5 ને અમે ભાગી આવ્યા સમૂહ લગ્નમાંથી. બહુ મજા આવી. હજે ઘેર ને જ પૂગ્યા, હજે kutiyana શાંતિબેન ઘેર ઈટા હજે ના ઉતા, પૂરી ના આવતું તો અમે ત્રણની આગળ ભાગી આવ્યા. જો હજે પૂગે ત્યાં સંપલ પગમાંથી કાઢ્યા ને નહીં. બહુ એટલે બહુ મજા આવી. બહુ સુવિધા સારામાં સારી હતી ને માણસો ઘણા બધા હતા અને બધુંય વ્યવસ્થિત હતું. લીરબાઈ માની દયા અહીંથી બધુંય પાર પડે ગયું હતું. બસ જાન હે ને ઉકલવાની તૈયારીમાં હતી, પણ પછી હે ને ઘેર મોડું થતું હતું, થોડુંક કામકાજ હતું, એટલે અમે પછી ભાગે નીકળ્યા ને થોડીક ટાઢાઈ વરે ગઈ હતી. અમે જરીસી બરીસી કંઈ લેગા નહોતા ને જાન ઉકલવાની તૈયારીમાં જ હતી. ને કરિયાવરની જોઈએ બહુ સારામાં સારું હતું. આપણી કામ કહેવાય કે દીકરીને આપણી જે ઘેરથી વિદાય થાય ને એ જ રીતના બધું હતું, કંઈ કોઈ વાતની કમી નહોતી. આશીર્વાદ મળે જાય, વસ્તુ બધી મળે જાય, લીરબાઈ માની દયા ને દેવાવાળાની ભગવાન દીધા જીવા રાખે. તો બહુ એટલે બહુ મજા આવી. ને આવું કંઈક હજે ટ્રેડિશનલમાં હે આપણી, કારણ કે ઘેરને જ પૂગ્યા. કાન એક એક જરાક એક એક કાન દુખે, બાકી બહુ કંઈ આપણી વાંધો હે નહીં. હેલો ગાય.
હા, તો ભાગે આવ્યા અમે ને nathi કહેતી હતી પ્રમાણે વ્યવસ્થા સુવિધા બધી સારી હતી ને અગાઉથી બધું એ રીતનું ગોઠવી લો ને કે પછી કોઈને હેરાન ન થવું પડે.
હા, બધોય પ્લાન એમ.
પર્યાવરણને થોડોક સેટો હતો, ત્યાં ગ્રાઉન્ડ મોટું હતું એટલે તો આ મંડપમાંથી પરસી આપે ને એક જણાને, એટલે પરસી ઓલાને વાહનવાળાને દે દઈએ ને એટલે વાહનવાળો સીધો ન્યા દે દે. ત્યાં એક જણ હોય કે હાલો એટલા નંબરના માંડવાવાળાનો કરિયાવર આ પડ્યો. જો કે બધા કરિયાવર હરખા જ હોય, તો ટૂંકમાં શેઠે આપે તો હેલું.
હા. હમ.
તો બધાને હવ હવ રીતે નોક નોક બધાને કામ હુંપેલું હોય એટલે સારું રહે ને, એટલે ભાગદોડ ન થાય.
ને સેવકો ઘણા બધા હે.
હા, સ્વયંસેવકો ઘણા બધા હતા અને ખાવાનું બહુ હાઈ ક્લાસ હતું.
હમ
એટલા માણસ છતાં પણ આવું ખાવાનું એટલે બહુ સારું કહેવાય. ને ખરેખર ખવડાવવાની ગણતરીથી જ બધાને ખવડાવ્યું.
હમ.
એ એટલે ઘણાને એવું હતું કે 2 વાગ્યાથી જાનું હોય તો ખાવાનું નહીં હોય, પણ ખાવાનું તો ચાલુ જ હતું.
નહીં હોય. હા, ના, પ્રસાદી ચાલુ જ હતી અવિરત.
હમ, પ્રસાદી ચાલુ જ હતી. ને કાલે જ આમાંથી હરહય થાય લગભગ 1000 કુંડી યજ્ઞ હે ને.
હા, યજ્ઞ 1108.
હા, તો એ પણ એ તો અમે જો કે વિડીયો ન બનાવે કે એ થોડુંક આગળ હતું. એ આમ લાવો લાવી પેલા હવન કુંડું ને તો હા, કાલે પણ ઘણા બધા માણસ થાય, પણ આજે માણસ ઘણા બધા હતા.
હા ને કાલે અમારે જવાનું હતું, પણ કાલે હે ને અમારે જવાનું હે બહારગામ, એટલે અમારાથી નહીં પુગાય. એ તું હે વટાણે, હા હા, તે તુણી હરમ નથી આવતી. એ છોકરા મોઢું દેખાડ તો.
કે આવે આવે તાર તો જાવડા તો હટાઈ ગયો, તાર તો હટાઈ ગયો, હરમ આવે ને
હા, હરમ આવે. મોટરસાયકલ ને આગળ નો બેઠો, બાંબરોટા નાખવા માંડ્યો. શાંતિ મોહિન વિડીયામાં તો બહુ વાતો કરતો હોય, હે એમાં કઈ નથી કરતો કઈ.
એ તો ફોટા
તો મારે જાવું આવું તારે પાસ તો કઈ નથી લેવું દીકરા, મારે આગળ મારે જાવું બદામું લેવા.
એટલે બધા ગુણ નહીં લેવે હો કઈ નાખી. જો વિડીયો ઉતારે, જો તુસી વિડીયો ઉતારે,
એ આ મામો ભાણે જ બાંધે, કોક નોખા પાડવા આવો.
એ તો એ જૂઠોય નહીં પડે વિડીયો.
જતા રૂપારો લાગે હતી, જતા રૂપારો લાગે હતી. તો ફાઇનલી અમે ઘેર પૂગી આવ્યા ને હજે અધૂરું
વિડીયો ઓછો ઉતાર્યો પણ ફોટા વધારે પડ્યા.
અધૂરું હતું ને તે પાછા વાડી આવે ને ઘઉંમાં રૂપારા હે ને વિડિયા, ઓલા વિડિયા કાં ફોટા પાડતા હતા. હું કા પાછો તો કાર ટ્રેડિશનલ પહેરવાનો કેદું વારો આવે એનું કંઈ નક્કી ન હોય. તો મસ્ત ફોટા બોટા પાડી લીધા. રૂપારી ટાઈટ ભરે ગઈ. વાહ, મોરલા આવ્યા મારી વાડીમાં, મોરલા આવ્યા.
હું કેમ આ?
હા મારી તમે જેવા કંડોળે કઈ ઠાવકું તો પબ્લિક જાજી થઈ ગઈ ને.
હમ. અરે કઈ ઘટે નહીં. હા, માનવ મેરામણ તો ફૂલ તો 42 જણનું આવ્યું હતું, કામ બાકી હોય 42.
હા, એ એટલે હું તો ને સારું સારું. હા, કેટલું 42. સારું સારું, દયા ભગવાનની કે એટલી દીકરીઓ ફેર્યું ને ફેર્યું પણ એટલી ભાગશાળી કહેવાય ને.
હમ હમ. હા, તો પછી
તો આખી પબ્લિક બીજી ઉપીરવાળાની દયા
હા, દીકરીના બાપાની ઉપાધિ નહીં.
ને એક પણ આવવી હોય તો ઉપાધિ થાય 2 મહિના મોજ.
હા.
આ તો ઉપીરવાળાની દયા, બીજે લીરબાઈ માની દયા.
હમ હમ.